રામાપીરનું આખ્યાન ને તુલસી વિવાહ. ગજબ છે સાહેબ, આ વાત કરાય ને, આ રેકોર્ડિંગ થાય છે એવું એટલું કાઢી નાખજો બેટા છોકરા. આ હું બોલું ને કાઢી નાખ, આ ઘરનો ડાયરો છે. તે કુંડવી હું મુખ્ય યજમાન તુલસી વિવાહનો. રાતે રામાપીરનું આખ્યાન રાખ્યો, વિપુલના બાપુજીનું ચોથા ભગત. તે 12, 1, 2 વાગ્યા સુધી હું બેઠો. આખ્યાન તો સવાર સુધી હાલે. અને બીજું વચ્ચે કીધું અને બાપા બીજે રામાપીરનું આખ્યાન રમવા ગયા તો સાહેબ અહીંયા આખ્યાન અને બાજુમાં તળાવ, તે ભેરબાને હું ચૂક જમાવી દઉં. ભેરબા હકીકત બનેલું, આ બેઠા ને કહું, આ બધા સાક્ષી છે. ભેરબાને ચૂક જમાવી દઉં, ઓડિયન્સમાંથી સીધો આવું, તે તળાવમાં ક્યાર થવા ગયો. હવે ભેરબાએ તો ઓલું મોરું લગાડ્યું હોય, પછી એણે કેરોસીનના ઘૂંટડા મોઢામાં ભરેલા, બે હાથમાં કાકડા અને ફૂ ફૂ કરવાનું. તે એ ત્યાં ગયો તો ગામના કુતરે તો આવું જોયું જ ન હોય ઘરે. અહીંયા તમને કહું, બાળનાથ બાબાએ રામાપીરને ગોદડી ઓઢાડી દીધી, ગાવા મળ્યા, ભેર બહુ આવે રે પીર, ભેર બહુ આવે, કોઈ રીતે ન આવે. રામાપીરે મૂંઝાણા ગોદડીમાં, ઓલાની ફરતા કૂતર્યા થઈ ગયા અને ભેરબો કીડે કીડે પાણીમાં ઉભેલો. આખ્યાન આખ્યાનની ઠેકાણે, ભેરબો ભેરબાની ઠેકાણે. એવું મારા ગામમાં છું. બીજું, સગુણાને દિલ્હીના બાદશાહે લૂંટી અને સગુણા રુદન કરે છે, રામાપીરને બોલાવે છે કે મારો વીરા બેની રે લૂંટાણી. કેવા હું કડી છે? ના ના એવું નથી. બેની રે લૂંટાણી વન વગડે, વીરા લેજો ને સંભાળ. અને અમારા એક વડીલ વાડીએ હુતા હતા અને સાંભળી ગયા, અને એણે ખૂણામાં ભાલો લીધો ને પોતાની ઘોડી, હકીકત ભાઈ, અને એ સીધા માંડવે સગુણાબેનના ઘોડી ઉપર બેહાડી ગયો. અને આમાં દિલ્હીનો બાદશાહ ક્યાં છે એને અહીંયા હામો લાવો. અમારા ગામમાં આવી ઘટના ઘટે અમને, અને અહીંયા અમે મરી ગયા, તમારે શેઠ રામાપીરને બોલાવવા પડે. બાદશાહ થયો તો એ નેરા માટે અમારે કે ભાઈ વડીલના બારા કાઢી. મને ફોન, પણ હું વાડીએ જઈને, કારણ કે સવારમાં વહેલા પાછું આવવાનું, ઓલી દીકરીઓને ગોણીઓને બધી ભેટ દેવાની. તો એક જણો ગાય ગા મોટરસાઇકલ લઈને મને કે આવો, એક વડીલ આવ્યા. હું આવ્યો, મેં કે તમે જાઓ, હું આવી ગયો છું, સગુણાબેનને કાંઈ ન થાવ. બસ ભાઈ તું હતો તો ક્યાં ચિંતા છે, માંડ આખ્યા નગળો કર્યું છે.
જીવન મારો કહેવાનો સુર કે બુદ્ધિથી આલારામ બની શકે, પણ જલારામ તો પરમાત્માની કૃપા હોય તો જ બની શકાય છે. હા, બુદ્ધિથી તમે આલારામ બનાવી શકો. એક ભાઈ મને પૂછ્યું, મને કે આલારામ એટલે શું એમ? મેં કીધું આલારામ જાગવા માટે. એટલે જવાબ મને બહુ સારો આપ્યો. હું કહું આપણે જે ટાઈમે જાગવું હોય ને એ ટાઈમે મૂકી ગયો. ત્યારે માણસ એટલું બોલ્યો કે માયાભાઈ જગાડે છે તો ભગવાન જ હોય, એ તો જાગી ત્યારે જ આલારામ સંભળાય છે, બાકી ન જાગીએ તો આલારામ મરી જાય તોય મેળ ન થાવે એમ. હા, પણ ઘણાને ઢોલ વગાડે તોય ક્યાં નથી હું થાય. હમણાં એક વરરાજો ફેરા ફરતા ફરતા હુઈ ગયો. બરોબર. કોકે પૂછ્યું કે એલા તું કેમ હુઈ ગયો? તો ઘડીક હુઈ લેવો છે ને પછી આખી જિંદગી જાગવાનું છે. હા હા હા, આને જીવન છે કોઈ ભલામણ? હે, તુરી તુરી ડાબલીમાં ગોળના ગાડાને સંતાડ. આ માંડવામાં હુઈ ગયો પહેલી વાર બોલ્યો છે. આમાં ઘણી વસ્તુ એવી આવી છે કે હાવ અનટચ હશે, મજા જ આવે. એક હાવ જૂની વાત કહું, જૂની, હાવ હાવ જૂની. ડોક્ટર એક ઓપરેશન કરતા હતા ને, એમાં લઈ ઓલો ભાગ્યો દર્દી, ઓલું લીલું લુગડા હોતો જેમ રામાપીરની હોડ જાય એમ. તે આગળ દર્દી, વાહે ડોક્ટર, પકડો પકડો, બે જણાએ પકડી લીધો. ક્યાં જાય? કે ભાઈ મને જવા ગયો. કે કેમ? મારું ઓપરેશન નથી કરાવવું. અરે કે પણ તને થયું શું? કે એપેન્ડિક્સ. તક એ તો હાવ હેલું, એપેન્ડિક્સ કાંઈ ભયજનક છે જ નહીં, બહુ સરળ હોય. તાકી તો અંદર ઓપરેશન થિયેટરમાં વાત થતી હતી કે આ તો હાવ સરળ જ હોય. તાક તો પછી તાકી તો નર્સ ડૉક્ટરને કહેતી હતી કે સાહેબ મુજાતા ને, આ તો હાવ સરળ હોય, અને જે ડૉક્ટરને નશું સલાહ દે ને એની પાસે ઓપરેશન ન કરાય ભાઈ, ભાગી જવાય, એની કરતાં મને એપેન્ડિક્સ ભલે માર નાખે એમ. હા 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 હા. તુરી તુરી ડાબલીમાં ગોળના ગાડાને સંતાડતો ચોર ભાળ્યો. તુરી ડાબલી એટલે આંબાની કેરી, ચાલ એની તુરી છે, અંદર રસ છે. કોઈ પણ વસ્તુમાં તમને રસ હોય એ જ કામ કરવું, રસ વગરના કામમાં કોઈ દી કાંઈ હોતું નથી. માણસનું જીવન રસમય હોવું જોઈએ. આ ઘણા કહે ને કે હે ભગવાન, કામ ક્રોધ લોભને કાઢો, હાવ ખોટી ના. હા, લોભ વસ્તુ લોભે કઢાય જ નહીં, અમુક વસ્તુનો લોભ હોવો જોઈએ ને. અને કામ વયો જાય તો પછી તમે ઢીલા ઠપ દઈને પડી લો. બીજાને કે પાણી દેજો, મારથી કંઈ થતું નથી, તો તું નીકળ. ક્રોધે જરૂરી છે ને. ક્રોધ વગર તમે અંદરથી કામ કરવાનું, અંદરથી ક્રોધ ચડતો હોય કે નહીં આ મારે જ કરવું છે. એવું નથી ક્રોધ એટલે બસ કોકને ગાળું જ દેવીને ધોકા લેવાનું, નહીં, એને બીજામાં ડાયવર્ઝન આપી ગયો. ગાંધી બાપુને ઘા કર્યો ને આફ્રિકામાં, અને ક્રોધ તો ચડ્યો હતો, પણ એને ખબર હતી કે અહીં ક્રોધ ક્રોધ ડોહા ભાંગી નાખશે. હવે ન્યા કરાય કાંઈ ક્રોધ, એ તો પછી વાતો થાય બધી. ગાંધી બાપુએ લાકડા ને ચલો, એ બરાબર છે બધું, પણ એણે ક્રોધને રોપ્યો કે આને હું મોટો કરું અને એને હું મારા કાર્યમાં લઉં.
કોઈ પણ વસ્તુ એને એક પતિને ટૂંકમાં ગુજરી ગયા, તે ગુજરી ગયા ને તે પછી કોર્ટમાં કેસ ગયો. તે વકીલે પૂછ્યું કે તમારા પતિ કેમ કરતા ગુજરી ગયા? કે ઝેર પીને. કે શરીર ઉપર તો ઘા હતા, નહોતા પીતા એટલે. અરે આમાં હારું અઘરું છે યાર આ બધું. હા, એનું એ ન થયું ભાઈ. જીવન રસમય રાખો, વાત એ છે. માણસના જીવનમાં જેવી રીતે ક્રોધથી માણસ પોતાના જીવનને અથવા તો પોતાની કાર્યશીલતાને બાળી નાખે છે. હું આ પ્રોગ્રામમાં બેઠો બેઠો આની ઉપર ક્રોધમાં વયો જાઉં, ઓડિયન્સને શું સમજવાનું? દાખલા કોઈ ખીજાવ જ નહીં આના છોકરા ઉપર, અને બાપા ઉપર એનો ખીજાવ, આની ઉપર હું ક્યાંથી ખીજાવ? હા, છોકરાને મુકેશને તાળીઓથી વધાવો. મુકેશ બારો ઠેઠ બરવાળાથી આવે છે. હા, એ બરવાળાથી આવે છે. અમારો વિપુલ ચોથા ભગતનો દીકરો છે. આખું ઘર કલાત્મય છે. એના બાપુજી રામાપીરથી સ્ટેજ ઉપર આવે સાહેબ, કોઈથી કહી ન શકાય કે આ રામાપીર નથી. હા, આ તુરી તુરી ડાબલીમાં ગોળના ગાડાને સંતાડતો ચોર ભાળ્યો. આવું ગળપણ ક્યાંથી લાવ્યો, આવું ગળપણ ક્યાંથી લાવ્યો, આંબે ઉતાર નવ વાળ્યો, સેવટમાં શૂન્ય તણો સરવાળો, સેવટમાં શૂન્ય તણો સરવાળો.
આવું ગણપણ ક્યાંથી લાવ્યો? આંબે ઉતાર નવ વાળ્યો, સેવટમાં શૂન્ય તણો સરવાળો, સેવટમાં શૂન્ય તણો સરવાળો, સેવટમાં શૂન્ય.